શહેરમાં નીતિ નિયમમાં અમલમાં ઉદાસીતા અને પોપ્યુલેશન કંટ્રોલ બોર્ડ એટલે કે જીપીસીબી તથા મનપાના તંત્રની નજરઅંદાજના કારણે આવા યુનિટો ધડાધડ શરૂ થયા છે તાજેતરમાં જ લીંબાયત વિસ્તારમાં કેમિકલયુક્ત પાણી રસ્તા ઉપર વહી જતા સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો નાગરિકોની રજૂઆત બાદ મનપાના અધિકારીઓએ અચાનક તપાસ શરૂ કરી હતી અને કેટલાક તપેલા ડાઇંગ પ્લાન્ટને સીલ પણ મારવામાં આવ્યું હતું શહેરી જનતાને પડતા આ પર્યાવરણીય જોખમોને લઈને ફરી એકવાર તંત્રની જવાબદારી પર સવાલો ઉભા થયા હતા હવે જોવાનું તો એ છે કે મનપા અને જીપીસીબી આ વખતના પગલાને કેવી રીતે અમલમાં મૂકે છે અને ભવિષ્યમાં આવું પુનરાવર્તન નહીં થાય એ માટે કઈ રીતની મક્કમ કામગીરી અમલમાં મૂકે છે

જે ગેરકાયદેસર કાયદેસર રીતે તપેલા ડાઈંગ ચાલે છે એની સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે છેલ્લા એક બે દિવસથી ચાલીસ ઉપરના એકમોને સીલ મારીને ઉપરના આદેશ સુધ સીલ મારવાની કામગીરી હાથ ધરેલ છે હમણાં આગળ પર આ રીતે કાર્યવાહી કરવામાં આવશે મહાનગરપાલિકાનું સંકલન કારણ કે છે મહાનગરપાલિકાનું કામ લઈને મહાનગર કહે છે

ખૂબ ગંભીરતાથી આ વિષય લઈ અને અત્યારે સડસઠ જેટલા એકમોને સીલ માર્યું છે અને ફરી શરૂ નહીં કરે જો કોઈ શરૂ કરશે તો તેની પ્રોપર્ટી સીલ મારવામાં આવશે ને એના પર ને